હાલો, રાખો.
અરે સુપર.
શૂટિંગ લે છે ને ફોટા.
ફોટા પડે.
આમથી ફરી જવું પડશે.
આપણે સામે જવું છે. હા, એ બધા આપણે આમ ચાલો, ઓલી બાજુ આવો. ઓલી આવે.
વિપુલ ઉજળે ચમન તેમજ બાલાભાઈ, ડીકે પટોળિયા, જીતુભાઈ વઘાસિયા, ગોવિંદભાઈ પરમાર. હાલે શ્રીફળ વધે. હા, દેખાય એમ બસ. એ પથ્થર ઉપર જ વધે નાખ અતુલ. માતા કી જય. જય. સૌનો સાથ, સૌનો વિકાસ. અતુલભાઈ કાનાણીની મહેનત રંગ લાવી તેમજ ગ્રામજનોની આગેવાનીની મહેનત રંગ લાવી છે. હવે હું ફોટા પાડું છું.